વડોદરાના ગોરવા વિસ્તારમાં વોર્ડ નંબર આઠની ખોડિયારનગર સોસાયટીના લોકોની હાલત કફોડી છે. અહીં છેલ્લા છ મહિનાથી ગટર મિશ્રિત ગંદુ પીવાનું પાણી આવી રહ્યું છે, જેને કારણે બીમારીઓના ખાટલા થયા છે. સ્થાનિક કોર્પોરેટરો અને ધારાસભ્ય સહિત અધિકારીઓના આ અંગે અનેક રજૂઆત કરવામાં આવી છે, છતાંય તેમના પેટનું પાણી હાલ્યું નથી. ત્યારે ખોડિયારનગર સોસાયટીના રહીશોની ધીરજ પણ ખોટી પડી છે. આજરોજ સ્થાનિક લોકોએ સોસાયટીની બહાર ચૂંટણીનો બહિષ્કારના બેનરો સાથે વિરોધ નોંધાવ્યો હતો. સ્થાનિકોના વિરોધમાં સ્થાનિક આપ નેતા વિરેન રામી ઉર્ફે પિન્ટલ રામીની આગેવાનીમાં વિરોધ પ્રદર્શન કરી રોષ ઠાલવ્યો હતો. પિન્ટલ રામીએ કહ્યું હતું કે લોકોને ગટરનું મિશ્રિત પાણી મળી રહ્યું છે અને કોર્પોરેટરોને પ્રજાના વેરાના પૈસાથી સિક્કિમ પ્રવાસના અભરખા જાગ્યા છે. બાવીસ લાખના ખર્ચે પ્રવાસ પહેલા લોકોની સમસ્યા હલ કરવા હુંકાર ભરી હતી અને ઉગ્ર વિરોધની ચીમકારી ઉચ્ચારી હતી.
પડેલા. અમે ગોરવા જય ખોડિયાર સોસાયટીમાંથી બોલીએ છીએ. શું કે છ મહિનાથી ગંદુ પાણી આવે છે. કે કેયુર રોકડિયાને, ધારાસભ્યને, બધાને વાત કરી છે, નિવેદન કર્યું છે વારંવાર, તો પણ એ લોકો અહીં જોવા પણ નથી આવતા અને બહુ જ ખરાબ પાણી આવે છે. પહેલા પણ આવતું જ હતું વરસ બે વરસથી, પણ અમે નતું કહ્યું કશું. પણ છ મહિનાથી તો બધા જ બીમાર રહે છે. દવાનો ખર્ચો કોણ આપશે? વોટ લેવા આવવાનું નહીં અહીં આગળ. જો પાણીનો નિકાલ કાલ સુધીમાં નહીં આવે તો વોટ લેવા પણ નહીં આવવાનું, ભૂલી જજો આ રસ્તો આ બાજુ.
વડોદરા મહાનગરપાલિકાના ઇલેક્શન વોર્ડ નંબર આઠમાં આવેલી જય ખોડિયાર સોસાયટી, કે જેમાં છેલ્લા છ મહિનાથી અહીંયા ગટરનું પાણી મિક્સ થઈ અને ગંદુ પાણી, એટલે ચોખ્ખું પીવાના પાણીની અંદર આ પાણી મિક્સ થાય છે. વારંવાર અહીંના સ્થાનિકોએ ચૂંટાયેલા પ્રતિનિધિઓ એટલે કોર્પોરેટર અને ધારાસભ્યશ્રીને રજૂઆત કરી છે. સાથે સાથે અહીંના લોકોએ વહીવટી પાંખને એટલે કે અધિકારીઓને પણ વારંવાર આ બાબતની રજૂઆત કરી છે. તેમ છતાં પણ આજે છ છ મહિનાથી એ લોકોને પીવાનું ચોખ્ખું પાણી મળતું નથી. ત્યારે આજે સ્થાનિક લોકોએ ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે. મારે કહેવું છે આ ચૂંટાયેલા પ્રતિનિધિઓને કે તમે આજ પ્રજાના પૈસાના વેરાથી બાવીસ લાખ રૂપિયો ખર્ચો કરીને તમને સિક્કિમ જવાનો ટાઈમ છે, પણ આજ પ્રજાના પૈસાના વેરાની વસૂલાત રૂપે ચોખ્ખું પીવાનું પાણી આપી શકતા નથી. પણ ભાઈ, તમને હું કહું છું કે આજ જનતાએ તમને મત આપ્યા છે, આજ જનતાએ તમને જીતાડી છે, પણ જો એટલું અભિમાન રાખશો ને તો આ જનતા તમને ઘર બેસાડતા વાર નહીં લાગે ભાઈ. એટલે કહીએ છીએ વહેલામાં વહેલી તકે આ લોકોને ચોખ્ખું પીવાનું પાણી મળવું જોઈએ. જો ચોખ્ખું પીવાનું પાણી નહીં મળે તો આગામી દિવસોમાં અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પણ કરીશું.